તો તમામ મિત્રોનું સ્વાગત છે વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર. હું છું gaurav raninga. મિત્રોને આવતીકાલના મકરસંક્રાંતિ પર્વની એડવાન્સમાં જ ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે વાત કરવાની છે આવતીકાલે uttarayan મકરસંક્રાંતિના દિવસે પવનની ગતિ કેવી રહેશે, તાપમાન કેવું રહેશે તેની, અને તે સિવાય આવતા 7 દિવસનું એક ખાસ આગોતરું એંધાણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યું છે. ઝાકળ કેટલા દિવસ રહેશે, કેવી રહેશે તેની પણ વાત કરવાની છે. અગત્યનો વીડિયો, શોર્ટ વિડીયોમાં ઘણી માહિતી. તો પહેલા જ વીડિયો લાઈક કરી ચેનલ જે નવા મિત્રો છે પહેલી વાર જોવે છે તેઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ મકરસંક્રાંતિના દિવસથી. તો આવતીકાલે 14 જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર અને પવનની ગતિ કેવી રહેશે, પતંગ રસિયાઓ માટે પવનની ગતિ જાણવી ખૂબ જ જરૂરી હોય છે. તો પવનની ગતિની વાત કરીએ તો આવતીકાલે લગભગ ટૂંકમાં કહી દઈએ તો પતંગ રસિયાઓને વાંધો નહીં આવે પતંગ ચગાવવામાં તેવી પવનની ગતિ રહેશે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં 10 કિલોમીટરથી લઈ અને 18 કિલોમીટર સુધીની ગતિનો પવન ફૂંકાઈ શકે છે. દિવસ દરમિયાન મોડી સાંજે અમુક વિસ્તારોમાં પવનની ગતિમાં થોડો ઘટાડો થશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવનની ગતિ વધુ રહેશે, જ્યારે મધ્ય ગુજરાત અને તેને લાગુ ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં પવનની ગતિ થોડી ઓછી રહી શકે, પરંતુ લગભગ પતંગ ચગાવવામાં વાંધો ન આવે તે રીતની પવનની ગતિ રહેશે. અને તાપમાનની વાત કરીએ તો નોર્મલ તાપમાન રહેશે, એટલે કે 30 ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની મોટા ભાગના વિસ્તારોમાં શક્યતા છે બપોરના સમયે, જેથી ખૂબ ગરમી ન થાય અને મજા આવે તો એવું વાતાવરણ રહેશે. તો ટૂંકમાં પતંગ રસિયાઓ માટે 14 તારીખે બહુ વાંધો આવે તેવું લાગતું નથી. અમુક વિસ્તારોને બાદ કરતા પવનની ગતિ ખૂબ સારી રહેવાની છે. હવે આગળની વાત લઈ લઈએ આપણે તો અગાઉ જે આપણે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરી હતી તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે 16, 17, 18 તારીખમાં, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફક્ત ઉત્તર ભારત સુધી જ સીમિત રહેશે. ગુજરાત ઉપર તેની અસર થવાની નથી. અમુક વિસ્તારોમાં હળવા વાદળો છવાઈ શકે, તેથી વિશેષ હાલ કોઈ અસર થાય તેવી શક્યતા દેખાતી નથી. તાપમાનની વાત કરીએ તો જે 2 દિવસથી થોડી ઓછી થઈ છે ઠંડી, તેમાં 16 તારીખથી ફરી થોડો વધારો થશે અને 1થી 2 ડિગ્રી જેટલો ઘટાડો તાપમાનમાં ફરીથી દેખાશે. ખૂબ મોટો કોલ્ડ વેવ નથી અગાઉ કહ્યા મુજબ, પરંતુ એક હળવી ઠંડી જેવું વાતાવરણ આગળના દિવસોમાં પણ ચાલુ રહેવાનું છે. અને અમુક વિસ્તારો જે ઉત્તર ગુજરાત, કચ્છના વિસ્તારો છે ત્યાં 11-12 ડિગ્રીથી લઈ અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 14-15 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ શકે છે.
ઝાકળની વાત લઈ લે તો ઝાકળની શક્યતાઓ દેખાઈ રહી છે. 15 તારીખે, 16 તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારી એવી ઝાકળ આવી શકે. કચ્છમાં પણ ભારે ઝાકળની શક્યતા આ તારીખમાં દેખાઈ રહી છે. ત્યારબાદ 17 અને 18 તારીખે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો, ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, આ બાજુ જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે ઝાકળ દેખાઈ રહી છે. 17 અને 18 તારીખે કચ્છમાં પણ ભારે ઝાકળ આવી શકે છે. 18 તારીખ બાદ ફરીથી ઝાકળ ગાયબ થઈ જશે. 3 દિવસ સુધી ઝાકળ રહેવાની શક્યતાઓ છે. તો ખાસ ખેડૂત મિત્રો, જેમને લાગુ પડતું હોય તેમણે ધ્યાનમાં રાખવું. પવનની ગતિ આગળના દિવસોમાં નોર્મલ રહી શકે છે. તે સિવાય અગાઉ કહ્યું તેમ કોઈ નજીકના દિવસોમાં માવઠાની શક્યતાઓ નથી દેખાતી. 25 તારીખ આસપાસ ફરી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. આગોતરા એંધાણમાં આપણે ધ્યાનમાં રાખવાનું છે. 25 તારીખ આસપાસ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તે ગુજરાતને અસર કરતા રહેશે કે નહીં અત્યારથી કહી ન શકાય, પરંતુ તેના ઉપર નજર રહેશે અને આગળ જે આ રીતની આપણે અપડેટ આપીએ છીએ તેમાં તેની અપડેટ પણ આપતા રહેશું. તો આ હતી ઉત્તરાયણના મકર સંક્રાંતિના દિવસમાં પવન કેવો રહેશે તેની માહિતી અને આગળના દિવસોનું આગોતરું એંધાણ. તો આવી અપડેટ અગાઉ આગળ પણ જોવા માટે વિડીયો લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.